ભરૂચમાં ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનની ત્રિમાસિક બેઠક યોજાઈ, રિક્ષા ચાલકોના પ્રશ્નો અને સંગઠન માળખા અંગે ચર્ચા. ભરૂચ શહેરના દહેજ બાયપાસ રોડ સ્થિત શિલ્પી સ્ક્વેર ખાતે જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનની ત્રિમાસિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ફેડરેશનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં રાજ્યભરના રિક્ષા ચાલકોને પડતી મુશ્કેલીઓ અને વિવિધ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે ગહન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સભાની શરૂઆતમાં ગત બેઠકના ઠરાવોનું વાંચન કરી તેને બહાલી આપવામાં આવી હતી. આ મિટિંગ દરમિયાન સંગઠનને પાયાના સ્તરે મજબૂત કરવાના હેતુથી નવા જિલ્લા સંગઠનની રચના કરવામાં આવી હતી અને ઉપસ્થિત આગેવાનોને વિવિધ જવાબદારીઓ સોંપાઈ હતી. આ પ્રસંગે ભરૂચ એસોસિએશનના પ્રમુખ આબીદ મિર્ઝા સહિત ફેડરેશનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં રિક્ષા ચાલકોએ હાજરી આપી હતી. આગામી સમયમાં રિક્ષા ચાલકોના પ્રશ્નો માટે વ્યવસ્થિત સંકલન કરી રજૂઆતો કરવા અંગે આ બેઠકમાં મહત્વના નિર્ણયો લેવાયા હતા.
નમસ્કાર, હું ગુજરાત રાજ્ય ફેડરેશનના ટ્રસ્ટી અને પૂર્વ પ્રમુખ, મારા સાથી ફેડરેશનના પ્રભારી એવા દક્ષિણ ગુજરાતના મારા પ્રમુખશ્રી, અન્ય મારી ગુજરાતની તમામ ટીમ, આજે અમે સુરત ગુજરાતના તમામ આગેવાનો ભરૂચ શહેરની અંદર ગુજરાતના તમામ રિક્ષા ચાલકો પ્રશ્ન અહીંયા જનરલ સભાનું એક આયોજન કરી અને અહીંયા સર્વે ભરૂચ શહેરની અંદર અમે પધાર્યા છે. પણ ગુજરાતના કોઈ બી રિક્ષા ચાલકોનો પ્રશ્ન છે એ અમારી ગુજરાત રાજ્ય ફેડરેશનની જવાબદારી છે. તમારા ભરૂચ શહેરની અંદર ઘણા પ્રશ્નો છે. આજે તમે જે રજૂઆત કરી એ અમે તમારી હાથે લઈને પ્રશ્ન હલ કરીશું અને તમારા પ્રમુખને પૂરો સહકાર આપો. આખું ફેડરેશન તમારી સાથે રહે. પોલીસ ખાતાનો પ્રશ્ન હોય, ઓટો રિક્ષા સ્ટેન્ડનો પ્રશ્ન હોય, એ અમે હલ કરવાની અમારી જવાબદારી. અને આજ રોજ અમને ટીવીએસ દ્વારા અમારા ફેડરેશનની એક મિટિંગ કરી અને સારો સહકાર આપ્યો, સપોર્ટ આપ્યો, એ બદલ પણ અમે ગુજરાત રાજ્ય ફેડરેશન પૂરો આવકાર, એમને અભિનંદન પાઠવ્યું છે અને ભરૂચના તમામ રિક્ષા ચાલકો વતી, મારા વતી સૌને શુભેચ્છા.